છો બધા મજામાં જ હશો અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, જો તમારે પણ તમારી email ID બનાવવી હોય તો તમે કેવી રીતે ભાઈ તમારા મોબાઈલથી email ID બનાવી શકો, એ પણ તમે 2 જ મિનિટમાં તમારી email ID બનાવી શકો છો. કઈ રીતની ભાઈ એની પ્રોસેસ આવે છે અને 2025માં ભાઈ કઈ રીતની એની પ્રોસેસ આવી છે એ બધું તમને આજના વિડીયોમાં તમને જાણવા મળી રહેશે. એ પણ હું તમને હાવ આસાન જ તમને રીત કહેવાનો છું, આસાન ને સિમ્પલ જ તમને આ પ્રોસેસ શીખવાડવાનો છું. તો આ વિડીયો તમે ભાઈ પૂરેપૂરો કમ્પ્લીટ જોઈ લેજો. ફટાફટ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. વિડીયો ચાલુ કરીને મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ કરીએ બધી પ્રોસેસ તમારી સામે જ ભાઈ પ્રોસેસ કરવાનો છું. તો પહેલાં જ ભાઈ આપણે email ID કેવી રીતે બનાવવું એ તમને શીખવાડી દઉં. તો પહેલાં ભાઈ મારો મોબાઈલ જોવા મળતો હશે ને હું ત્યારે ભાઈ ફટાફટ પહેલાં પ્લે સ્ટોર ઓપન કરી લઉં. તો તમારે ભાઈ પ્લે સ્ટોર પહેલાં ઓપન કરી લેવાનું છે. તો આ રીતે મેં પ્લે સ્ટોર ઓપન કરી લીધું. ઓપન કર્યા બાદ ઉપર જ ભાઈ તમને એક ઈમેલ આઈડીનો લોગો જોવા મળતો હશે, એની ઉપર જ ભાઈ તમે ક્લિક કરી દેજો. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ તમે જોઈ શકો છો, હું નીચે ઉપર ક્લિક કરી દઉં. ત્યાં ક્લિક કરશો એટલે મારા જેટલા email account છે એ તો અહીં બધા જોવા મળતા હશે. અત્યારે હું તમને હાવ નવું જ ભાઈ ફ્રેશ જ email account બનાવી શીખવાડવાનો છું. તો નીચે તમે આવશો તો અહીંયા તમને એક ઓપ્શન જોવા મળશે એડ અધર એકાઉન્ટ, એનો તમને એક ઓપ્શન જોવા મળતો હશે. એની પર જ ભાઈ તમારે ક્લિક કરી દેવાનું. તો ફટાફટ ભાઈ એની ઉપર ક્લિક કરી દઉં. તો આ રીતે મેં એની ઉપર ક્લિક કરી દીધું. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ આ રીતની એક પ્રોસેસ આવી જશે. હવે તમે જોઈ શકો છો તમારું કોઈ પણ email account તમારે આની અંદર નાખવું હોય તમે નાખી શકો છો. અત્યારે આપણે નવું જ એકાઉન્ટ બનાવવાના છે. તો અહીં ક્રિએટર એકાઉન્ટવાળા ઓપ્શનમાં મેં ક્લિક કરી દીધું. ક્લિક કર્યા બાદ અહીંયા તમને બે ઓપ્શન આ રીતના જોવા મળશે. એમાંથી તમને પહેલો જ ઓપ્શન જોવા મળશે ફોર my personal use, એ રીતનો એક ઓપ્શન જોવા મળે. એની પર જ ભાઈ તમારે ક્લિક કરી દેવાનું. તો હું ફટાફટ ભાઈ એની પર જ ક્લિક કરી દઉં. તો આ રીતે મેં એની ઉપર ક્લિક કરી દીધું. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ આ રીતનું પેજ આવી જશે. હવે તમને ઉપર તમારું નામ નાખવાનું કહેશે, તે ફર્સ્ટ નામ, નીચે તમને તમારું નેમ બનાવવાનું કહેશે. તો અહીં તમને બે આ રીતના ઓપ્શન જોવા મળે, તો ત્યાં તમે તમારું ફટાફટ ભાઈ નામ એડ કરી દેજો. તો આ રીતે મેં એક નામ એડ કરી દીધું. એડ કર્યા બાદ નેક્સ્ટ ઉપર હું ક્લિક કરી દઉં. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ આ રીતનું પેજ આવી જશે. હવે તમારે અહીં તમારી બર્થ ડેટ એડ કરવાની છે, તો ફટાફટ ઉપર તમે બર્થ ડેટ તમારી એડ કરી દેજો. નીચે તમને એક ઓપ્શન જોવા મળશે, તમે જોઈ શકો છો, ત્યાં તમારે કેટેગરી સિલેક્ટ કરવી રહેશે. તમે મેલ છો અથવા ફિમેલ છો એ તમારે સિલેક્ટ કરવાનું છે. ત્યાંથી તમે સિલેક્ટ કરી લેજો. તો અહીંથી હું ફટાફટ ભાઈ મેલ સિલેક્ટ કરી લઉં ઉપર. તો આ રીતે મેં બધી સિલેક્ટ કર્યા બાદ નીચે હું નેક્સ્ટવાળા ઓપ્શનમાં ક્લિક કરી દઉં. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ આ રીતનો એક પેજ આવી જશે. હવે તમે જોઈ શકો છો અહીં તમને આ રીતને ત્રણ email account જોવા મળશે. તો તમારે આ રીતની ભાઈ email account તમારું જોઈશે એકાઉન્ટ, તો એ તમને એ રીતનું ઓપ્શન આપશે. અને તમારે નવું ભાઈ તમારી રીતે બનાવવું હોય, તમારી રીતે નામ બનાવવું હોય તો અહીં તમને યુઝર એનો પણ ઓપ્શન જોવા મળશે. તો અહીંથી હું ભાઈ કોઈ પણ એક email account મારું સિલેક્ટ કરી લઉં. તો આ રીતે મેં સિલેક્ટ કરી લીધું. સિલેક્ટ કર્યા બાદ અહીંયા તમારે ભાઈ તમારો પાસવર્ડ બનાવવાનો છે. તમારી ઈમેલ એકાઉન્ટનો કઈ રીતનો તમારો પાસવર્ડ રાખવાનો છે, તો એ રીતે તમે પાસવર્ડ તમારો બનાવી નાખશો. તો હું ભાઈ ફટાફટ પાસવર્ડ એક બનાવી નાખું.
તો આ રીતે મેં એક પાસવર્ડ બનાવી નાખ્યો. પાસવર્ડ બનાવ્યા બાદ નેક્સ્ટવાળા ઓપ્શનમાં મેં ક્લિક કરી દીધું. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ ઉપર તમે જોઈ શકો છો આ રીતનું તમારું email account અત્યારે બની ગયું છે. બન્યા બાદ નેક્સ્ટવાળા ઓપ્શનમાં ભાઈ તમારે ક્લિક કરી દેવાનું. તો આ રીતે નેક્સ્ટવાળા ઓપ્શનમાં ક્લિક કર્યા બાદ નીચે તમે આ રીતે સિલેક્ટ કરી દેજો. સિલેક્ટ કર્યા બાદ અહીંયા એગ્રીવાળા ઓપ્શનમાં ભાઈ ક્લિક કરી દેજો. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ આ રીતની એક પ્રોસેસ આવી જશે અને પછી તમે જોઈ શકો છો આ રીતની લોગિંગ લઈ જશે. પછી એકાઉન્ટવાળા ઓપ્શનમાં ભાઈ તમે ક્લિક કરી દેજો. એની ઉપર ક્લિક કર્યા બાદ હવે તમે ચેક કરી શકો છો આગળ તમારી સામે ભાઈ મેં નવું email account બનાવ્યું, એ ડાયરેક્ટ અહીં નીચે જોવા પણ મળી ગયું છે અને એ email account ભાઈ બની પણ ગયું છે. તો આ રીતે ભાઈ તમે તમારું email account બનાવી શકો છો અને કઈ રીતની મેં તમને પ્રોસેસ શીખવાડી એ રીતે જ ભાઈ email account બનાવવાની આ રીતની જ ભાઈ પ્રોસેસ આવે છે. વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.